શુદ્ધ મુખમાં લોકમાં રેકોર્ડ કર.
નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા બ્લોગની અંદર પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તો તમારું માઇન્ડ પણ આખે આખું ફ્રેશ કરી નાખવાનો છે. અને મિત્રો, આ વિડીયોમાં તો એવી અઘરી નટ સામે આવી છે કે તમે તેને જોતા જ હસતા પણ રહી જવાના છો. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, ખૂબ મજા પણ આવવાની છે. અને વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં ઓલો ડાયલોગ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, એ ડાયલોગની જ સરસાની સાથે આજે તમને તે ડાયલોગ પણ સાંભળવા મળશે. તો મિત્રો, ખાસ કરી અને આ વિડીયોની અંત સુધી પણ બન્યા રહેજો. અને સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, આવી મોજ તો ખરેખર કામે ધંધે જ જોવા પણ મળે છે. અને મિત્રો, આ વિડીયોના તો એક એક સીન જોઈને તમને પણ આજે ખૂબ મજા આવવાની છે. અને મિત્રો, આખો વિડીયો જોઈ અને આ વિડીયોની રાય જરૂરમાં જરૂરથી જ કોમેન્ટ બોક્સમાં પણ લખી નાખજો, જેથી કરી અને મિત્રો અમને પણ તમારા હાવભાવની ખબર પડે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અમે છે તે માલના ઢગલામાંથી ખાવાની પણ ટાઈની વીણીએ છીએ અને તેની સાથે સાથે મોજ મસ્તી અને કોમેડી વાતો પણ કરીએ છીએ. અને મિત્રો, એવું બધી સાંભળી અને આજે તો તમારો માઇન્ડ પણ ફ્રેશ થઈ જવાનો છે. તો જુઓ મિત્રો, આ વિડીયોની અંદર શું શું ઘટના ઘટે છે એ.
તું છે કોણ? દરિયાનો ડોન.
એટલે એ ફાકા ફોલદાર છે, ખાલી વાતો કરે ને એ છે.
નહીં, હવે હું એક બે વાર લઈએ.
હા, લઈ આવ્યો તો કે સારું છે. મને કોઈ મને પણ કોઈક દિવસ લેવા કે તો ફોન મારીશ,
તને કિલો મુરગી ખાવાની ઓકાત નથી.
મુર્ગી સુટ તમારે ઘેર લિમિટ હોય ને પૂછા આવ્યો હતો.
ફોન મારીશ તને.
વગર મુર્ગી તો બે એક બે તમારે અઠવાડિયે અઠવાડિયે હોય, મારે એક ડિઝાઇન કાલ હોય, એક ડિઝાઇન કાલ હોય, એક ડિઝાઇન કાલ હોય.
આમાં કઈ મુરગી જેવું તો કઈ દેખાતું નથી.
ને
તું બીજું કોણ?
તો મારું ખાવાનું ઓછું.
હું તો બાંધે ઓલો
શુદ્ધ મુખમાં લોકમાં રેકોર્ડ કર.
આ ધીરુભાઈને ફોન મારી, ધીરુભાઈ, આ ધીરુભાઈને ફોન મારી, ધીરુભાઈને કે અહીંથી બંદર આ વસ્તુ કરો.
કઈ કરતા કરતા વિજય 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 ઓલો નામ કા ઓલા નો હે ઓલા નામ કા હે ઓલા નામ કા ઓલા હીરા બેટે.
આ લોરા તું તીખી કરી
અલે કાટો લાગુ ઉતરી મારને પૈણું.
નો લાગ.
આ ભાઈ તેથી એને ભરતની બોટે આ વ્લોગ ઉતારવાની પણ હેડા હતી ની હોય ને, નકરી ગમે એ વ્લોગમાં આવેલા ગમે એ બોટ પર ગયો પેલા વિડીયો તો ઉતારી હતી. આ આમ મરી ગયેલી જેમ થઈ ગયો, સારી માન માન પડી લાગે હો ભાઈ.
આ લોલા આટલી જારી એટલે ચારસો પાંચસો જારી કહેવાય.
બે બોટ ખાલી કરી હો, બે બોટ ખાલી કરી.
હે આ ચંદુ એને ખાલી કીધી જોવા જેવો હતો તે દિવસે તો વચ્ચે જ ઊંધો પડી જતું. એ જે બોટમાં જારી આવે ને તો કોઈ ઉપરથી બરફ તો કાઢી લે, તો એ વાકો હોય નો બરફ જાળી પડી ગયો ને પાછો બરફ રેડી પાછો લાગી દીધી જારી.
<laughs>
તો જતો કરી આ આ ભાંગી ગયો.